ગુજરાતના અનેક વિસ્તારોમાં કપાસની આવકોમાં ઘટાડો થઈ રહ્યો છે, ત્યારે આજે તારીખ 13/3/2025ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના 20 કિલોના ભાવ 1330થી 1489 સુધી જોવા મળેલા હતા અને આવક માત્ર 4000 મણ જેટલી જ આજે રાજકોટ ખાતે જોવા મળી હતી. 12 વાગ્યે અને 38 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.08 જેટલો ઘટીને 66.93 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 20 રૂપિયા જેટલો વધીને 52,670ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો 9 રૂપિયા જેટલો વધીને 2694 અને એપ્રિલ 2025નો વાયદો 5 રૂપિયા જેટલો વધીને 2719ની આસપાસ ચાલી રહ્યો છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, અત્યારે કપાસિયા ખોળની હાજર બજાર અને કપાસિયા ખોળના વાયદાને કારણે કપાસ બજારને અને ખાસ કરીને ન્યૂયોર્ક cotton વાયદામાં રિકવરીના પગલે કપાસ બજારને 10થી 15 રૂપિયા જેટલું સુધરવું પડેલું છે. આવકોમાં પણ ઘણો બધો ઘટાડો થઈ રહ્યો છે. આને લીધે પણ કપાસ બજારને આવનારા સમયમાં કેવો વેગ ન્યૂયોર્ક cotton વાયદો, કપાસિયા ખોળના વાયદા, કપાસિયા ખોળની હાજર બજાર અને કપાસિયા તેલની હાજર બજારને લીધે કેવો સપોર્ટ આવનારા સમયમાં કપાસ બજારને મળે છે તેને આધારે કપાસ બજાર મોટે ભાગે ચાલશે તેવું અત્યારે લાગી રહ્યું છે. અત્યારે કપાસિયા તેલ અને કપાસિયા ખોળનો ખૂબ સારો એવો સપોર્ટ કપાસ બજારને મળી રહ્યો છે અને અધૂરામાં પૂરું કપાસની આવકોમાં દિન પ્રતિદિન ઘણો બધો ઘટાડો થઈ રહ્યો છે. આવા તમામ કારણોને લીધે આવનારા સમયમાં કપાસ બજાર ખૂબ સારામાં સારી રિકવરી પ્રાપ્ત કરે તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને કપાસની બજાર ખૂબ સારી એવી વધે તો ફાયદો મળી શકે. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો. ગુજરાતના અનેક